જગવિખ્યાત યાત્રાધામ વીરપુરમાં આજે સંત શિરોમણી પૂજ્ય જલારામ બાપાની એકસો પિસ્તાલીસમી પુણ્યતિથિના નિમિત્તે બાપાના પરિવારજનો દ્વારા પૂજા અર્ચના કરી હતી, તેમજ વેપારીઓએ ધંધા રોજગાર બંધ રાખીને બાપાને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. સુપ્રસિદ્ધ યાત્રાધામ વીરપુર કે જે બાપાની જન્મભૂમિ અને કર્મભૂમિ છે, ત્યાં દરરોજ દેશ વિદેશી જલારામ બાપાના દર્શને લાખો દર્શનાર્થીઓ આવે છે. અહીંયા જલારામ બાપાએ શરૂ કરેલા સદાવ્રત અન્ન ક્ષેત્ર બસો પાંચ વર્ષથી આજે પણ અવિરતપણે ચાલુ છે. પૂજ્ય જલારામ બાપા સેવકો સાથે ભજન કરતા કરતા વિક્રમ સંવત ઓગણીસો સાડત્રીસ મહાવદ દશમીને બુધવારના દિવસે વૈકુંઠવાસ થયા હતા. ત્યારથી ગુજરાતી માસ મુજબ મહાવદને દશમીના દિવસે જલારામ બાપાનો નિર્વાણ દિન ઉજવવામાં આવે છે. આજે બાપાની એકસો પિસ્તાલીસમી પુણ્યતિથિએ પરિવારજનોએ વહેલી સવારે બાપાની સમાધિ સ્થળે પૂજા અર્ચના કરીને તેમજ ગામના નાના મોટા વેપારીઓએ પોતાના ધંધા રોજગાર બંધ પાડીને પૂજ્ય જલારામ બાપાની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. જ્યારે ભાવિકો યાત્રાળુઓ માટે જલારામ બાપાની જગ્યામાં અન્ન ક્ષેત્ર તેમજ દર્શન રાબેતા સમય મુજબ ચાલુ રહ્યા હતા. આજે જલારામ બાપાની એકસો પિસ્તાલીસમી પુણ્યતિથિ હોવાથી વહેલી સવારથી જ જલારામ બાપાના દર્શને ભાવિક ભક્તોનો ઘસારો જોવા મળ્યો હતો. સાથે જ જલારામ બાપાના દર્શન કરીને ભક્તોએ ધન્યતા પણ અનુભવી હતી.
ઓકે ભાઈ.
જય જલારામ, સીતારામ. અમે રાજકોટથી આવ્યા છીએ. આજે બાપુની એકસો ને પિસ્તાલીસમી પુણ્યતિથિ છે અને અમે દર્શન કરવા આવ્યા છીએ બધા રાજકોટથી ગ્રુપ સાથે. અને આ ગામમાં વીરપુરમાં પણ દરેક વેપારી, નાના મોટા બધા વેપારી શ્રદ્ધાંજલિ આપીને બધું આખું વીરપુર સતત બંધ રાખે છે અને બાપાના દર્શન કરીને અમે ધન્ય થયા છીએ. બાપાના દર્શનથી અમને બહુ લાભ મળે છે. આજુબાજુના ગામના વિસ્તારો, આજુબાજુના સિટીના પણ અહીંયા દર્શન કરવા બાપાના આવે છે. તો અમારે બધાની પ્રાર્થના કે બાપાના દર્શન કરીને બધા લાભ લે.